Wow.
Hello દોસ્તો, મારું નામ Kurbanhabiyani છે. દોસ્તો, ફિલહાલ તમે જોઈ શકો છો કે ગામ મોટી કઠેકીની અંદર જે આપણે VIનું સિમ કાર્ડ વેચવાવાળા ભાઈ આવ્યા છે, તમે જોઈ શકો છો એમની.
એક મહિનાનું રિચાર્જ અનલિમિટેડ આવે, પ્લસ કોઈ ગિફ્ટ આવશે સારી.
Oh my God.
અને VIમાં અનલિમિટેડ નેટ આવે, 4G 5G બંનેમાં, બરોબર?
પ્રોપર તમે કયા ગામના?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરના.
આદ્યા શક્તિ મોબાઈલ, કારીગર હોટલ સામે.
ગિફ્ટની અંદર અને કે કોઈ પૈસા પૈસા ચાર્જ લેવાનો કે ફ્રીમાં?
ફ્રીમાં.
ફ્રીમાં.
Thank you.
અને કોઈ નેટવર્કનું પ્રોબ્લેમ?
કોઈ બને ત્યાં સુધી નેટવર્ક પ્રોબ્લેમ નથી આવતું. પણ કોક અને અજાણું કોક ગામડું એવું હોય, પણ અત્યારે જો કે બધી જગ્યાએ vi network સારામાં સારું આવે.
તો દોસ્તો,
આપણા ગામમાં પણ ટાવર નાખી દીધેલો છે.
5G અનલિમિટેડ.
5G unlimited. તો દોસ્તો, જે આ ભાઈ છે જે સિમ કાર્ડનું વેચાણ કરી રહ્યા છે, દોસ્તો, આ વિડીયોના મારફત બસ એક જ વસ્તુ કહેવાની છે કે ગામડાની અંદર સૌથી વધારે ટાવરનો પ્રોબ્લેમ રહે છે, પણ આ ભાઈ Guarantee લે છે કે અમુક ગામડાની અંદર જ ટાવરનો પ્રોબ્લેમ રહે છે, પરંતુ અહીંયા કઠેકીની અંદર ટાવરનો પ્રોબ્લેમ નહીં રહે.
Yes.
તો દોસ્તો,
લોન્ચ કરી દીધો ટાવર.
Thank you.
હા, tower Tower પણ નવો નાખી દીધો છે અને એક સિમ કાર્ડની કંપની ચેન્જ કરવા પાછળ એક ગમે તે ગિફ્ટ તમને મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્લસ એક રિચાર્જ.
પ્લસ અને
એક મહિનાનું રિચાર્જ આપશે અનલિમિટેડ.
એક મહિનાનું અનલિમિટેડ રિચાર્જ પણ તમને મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. વધુ માહિતી માટે પ્લીઝ તમારેથી રિક્વેસ્ટ છે કે તમે મારા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું શોર્ટ વિડીયો અપલોડ કરું, લોંગ વિડીયો કે કોઈ પણ પોસ્ટ અપલોડ કરું તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી આવી જાય. Thank you very much. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.